JASDAN:ની વિરનગરની આંખની હોસ્પિટલના દર્દીને ઈન્ફેકશન થયું છે. શિવાનંદ મિશન હોસ્પિટલમાં સારવાર લીધેલા દર્દીને અસર થઈ છે. આંખની હોસ્પિટલમાં ફ્રીમાં આંખના ઓપરેશન કરી આપે છે. રાજકોટ ગાંધીનગરથી આવેલા આરોગ્ય ટીમે હોસ્પિટલમાં કરી તપાસ. આરોગ્ય વિભાગે હોસ્પિટલમાં તપાસ કરી ઓપરેશન વિભાગ સીલ કર્યો હતો. શિવાનંદ હોસ્પિટલમાં 30 દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા હતા. સોમવારે 30 દર્દીમાંથી 10 જેટલા દર્દીઓને આંખની અસર થઈ હતી.
જે બનાવ બન્યો છે એ સાચી વાત છે. ગઈ 23 તારીખ સોમવારે શિવાનંદ મિશનની અંદર ડૉક્ટરો ઓપરેશન કરતા હતા અને અમારે સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ છે તોરલબેન, એની નીચે તો 4 ટેબલમાંથી 8-10 જેટલા પેશન્ટોને ઇન્ફેક્શનની અસર થઈ. બીજે દિવસે જ્યારે ડ્રેસિંગમાં આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો. એની સઘન સારવાર ચાલતી હતી અને એમાં 2-3 જણાને વધારે ઇફેક્ટ છે એ વાત બહુ સાચી અને એનું અમને બહુ દુઃખ છે. અને એના અનુસંધાનમાં એક પ્રવીણભાઈ કરીને પેશન્ટ હતા, એ રાજકોટના, એ રાજકોટ ગયા, ત્યાંથી અમદાવાદ ગયા. અમદાવાદમાં એણે ફરિયાદ કરી. એ ફરિયાદના ભાગરૂપે જિલ્લાના આરોગ્ય ખાતાના બધા અધિકારીઓ આવી અને ઉપરથી જે સૂચના હતી એ પ્રમાણે અમારા થિયેટરને, ઓપરેશન થિયેટરને સીલ કર્યું.
આ ચેપ જો લાગ્યું છે એના આડકતરી રીતે આ વાતાવરણમાં જો પલટો થયો છે અને ખૂબ જ વરસાદ થાય છે અને ભેજના પ્રમાણ બહુ વધી ગયા છે, એના કારણે દર્દીના આંખમાં ચેપ લાગી શકે છે. કેમ કે તે દિવસે 32 દર્દીના ઓપરેશન થયું, એમાં ખાલી 9 કે 10 દર્દીના થાય છે. જો ઓપરેશન થિયેટરના વાંક હોય તો બધા 32 32ની આંખ ખરાબ થઈ જાય. અને તે દિવસે ઓપરેશન કરનાર 4 સર્જન હતા, 4 ડાક્ટરો ઓપરેશન કરતા હતા અને બધાને એક એક બે બે કેસ એમાં ચેપ લાગ્યો છે. બાકી કેસીસ બધા સારા છે અને બધાને પૂરેપૂરે દૃષ્ટિ આવી ગયા છે અને એ લોકો ઘર જતા રહ્યા છે.
અત્યારે આમ સારું છે, પણ પટ્ટી ખોલીને એ જરીક ઓલું એ અમને બતાવવા લઈ ગયા હતા. અત્યારે આમ થોડું થોડું બતાવવા માંડ્યું આજનું સવારનું. પેલા આમ બધા બાવા બાવા આવતા હતા અને બતાતું નહોતું, તો એ અમને અહીંયા ઘણી 3 દિવસ સુધી સારવાર કરી અહીંયા. અત્યારે આમ સારું છે, પણ થોડુંક હજી વાંધો છે એમ. નહીં, કોઈ નહીં, અમને કોઈ દી અહીંયા પૈસા માંગ્યા નથી, અમે કોઈ દી દીધા નથી.
ઓપરેશન કર્યું હતું ને તો બે ત્રણ દી દેખાણું, પછી દેખાણું નહીં ને, એટલે મેં ત્યાં વાટણી હોસ્પિટલમાં દેખાડ્યું હતું. એને કીધું તમે જે ઓપરેશન કર્યું હોય ને ત્યાં જાઓ. એટલે અમે અહીંયા આવ્યા છીએ વીરનગર. અત્યારે દેખાતું નથી. સવારે મેડમને આવ્યા હતા, જોયું, બધું અંદર લઈ ગયા હતા. પછી આગળ ટીપા નાખવાનું કહી ગયા અને રાખ્યું.
રાજ્યના પાટનગર ગાંધીનગરમાં